આ અરસામાં ગિરીશને એક વૈષ્ણવ ચિતારો મળ્યો. તેની પાસેથી ગિરીશે સાંભળ્યું કે દેવને ધરાવાતું નૈવેદ્ય દેવ આરોગે છે. એમ કહીને એ ચિતારાએ પોતાનો જ અનુભવ રજૂ કર્યો અને કહ્યું કે ગુરુની કૃપા હોય તો જ એવું બની શકે છે. ચિતારાનું કહેવું સાચું હોય કે ખોટું, પરંતુ ગિરીશ ઉપર આ વાતની ઘણી ઊંડી અસર થઈ. તે પોતાને ઘેર ગયો અને પુષ્કળ રડ્યો. ઉપરના બનાવને ત્રણ દિવસો થઈ ગયા પછી ચોથે દિવસે ગિરીશે શ્રી રામકૃષ્ણને પોતાના ઘર પાસેથી પસાર થતા જોયા. સાથે ત્રણેક ભક્તો પણ હતા. ગિરીશને જોઈને શ્રી રામકૃષ્ણે તેને નમસ્કાર કર્યા. ગિરીશે એ ઝીલ્યા અને શ્રી રામકૃષ્ણ આગળ ચાલ્યા. ગિરીશને દોડી જઈને એમની સાથે થઈ જવાનું મન થઈ આવ્યું અને એટલામાં જ શ્રી રામકૃષ્ણનો એક ભક્ત તેને બોલાવવા આવી પહોંચ્યો. તેની સાથે ગિરીશ બલરામને ત્યાં ગયો. ત્યાં શ્રી રામકૃષ્ણની સાથે વાર્તાલાપ શરૂ થયો. ગિરીશે પૂછ્યું, ગુરુ કોણ છે? શ્રી રામકૃષ્ણએ ઉત્તર આપ્યો, એ મધ્યસ્થ માણસ છે. ભગવાન અને ભક્ત વચ્ચે એ મેળાપ કરાવી દે છે. આટલું કહીને તેમણે ઉમેર્યું, તમારે ગુરુ છે? ગિરીશનો બીજો પ્રશ્ન હતો, મંત્ર એટલે શું? શ્રી રામકૃષ્ણએ કહ્યું, મંત્ર એટલે ઈશ્વરનું નામ. આટલું કહીને એમણે કબીરે કેવી યુક્તિથી રામાનંદ પાસેથી દીક્ષા મંત્ર મેળવ્યો હતો તેની વાત કહી. ત્યાર પછી નાટકોની વાત નીકળી. શ્રી રામકૃષ્ણએ કહ્યું, મારે તમારી નાટકશાળામાં આવવું છે. ગિરીશ બોલ્યા, ઘણું સારું, આપ કોઈ પણ દિવસે પધારી શકો છો. શ્રી રામકૃષ્ણ બોલ્યા, પણ તમારે કંઈક ફી લેવી પડશે. ગિરીશ બોલ્યા, ભલે, આઠ આના આપજો. શ્રી રામકૃષ્ણ બોલ્યા, પણ એટલા પૈસામાં સારી બેઠક ન મળે. ગિરીશ બોલ્યા, આપ પહેલાંની જેમ બોક્સમાં જ બેસજો ને. શ્રી રામકૃષ્ણ બોલ્યા, ઠીક, તો પછી એક રૂપિયો લેજો. ગિરીશે સ્વીકાર્યું અને વાત પૂરી થઈ. પછી બલરામે શ્રી રામકૃષ્ણને થોડી મીઠાઈ આપી, પણ એમણે તો ફક્ત લગારેક ચાખી જ, બાકીની મીઠાઈ ભક્તોએ પ્રસાદ તરીકે લીધી. ગિરીશને એ પ્રસાદ લેવાની ઈચ્છા થઈ, પણ ટીકા થવાની બીકથી તેણે તેમ ન કર્યું. ત્યારબાદ તે જવા માટે ઉઠ્યો. તેની સાથે એક ભક્ત પણ ઘેર જવા નીકળ્યો. રસ્તામાં પેલા ભક્તે પૂછ્યું, આપને પરમહંસ દેવ કેવા લાગ્યા? ગિરીશે કહ્યું, મહાન ભક્ત. તેના મનમાં આનંદ સમાતો ન હતો. તેને વિચાર આવ્યો, ગુરુ કરવો જ જોઈએ એવું કહેનારા મૂર્ખ છે. શું પરમહંસજીએ મને ન કહ્યું કે તમારે ગુરુ છે? હવે હું કોઈનું કહેવું સાંભળીશ નહીં.
પણ ગિરીશ ગુરુનો સ્વીકાર શા માટે કરતો ન હતો? કારણ એટલું જ હતું કે તેનામાં અહમભાવ ઘણો હતો. કોઈ મનુષ્યને ગુરુ બુદ્ધિએ જોવામાં તેને ગુલામી જેવું લાગતું હતું, પરંતુ મનુષ્યને સામેથી પ્રણામ કરનાર શ્રી રામકૃષ્ણની નમ્રતાએ તેના આવા અહમભાવને દૂર કર્યો. પણ એ અહમભાવ તરત દૂર થઈ શક્યો ન હતો. શ્રી રામકૃષ્ણને તેની ઉદ્ધતાઈનો ઠીક ઠીક અનુભવ થયો હતો.